હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? જો કહેવાય કે નારિયેળની હરાજી ચાલુ થઈ ગઈ છે સામે, બરોબર? દોસ્તો, અત્યારે વાગી ગયા છે બપોરના સાડા ચાર અને આજે તારીખ છે તેર આઠ બે હજાર પચીસ અને વાર છે બુધવાર. તો આજે આપણે નારિયેળના તાજા માજા બજાર ભાવ જોવા જવાના છીએ અને આવક છે ને હું તમને થંબનેલમાં મારી દઉં તો તમે ત્યાંથી જ જોઈ લેજો, બરોબર? પ્લસ તમે વિડીયો એન્ડ સુધી જોવો ભાઈ, સપોર્ટ બનાવી રાખો તો હું ડેઈલી વિડીયો નારિયેળના બનાવું, બરોબર? તો ગેપ ન પાડો, તમે સપોર્ટ બનાવી રાખશો તો ડેઈલી તમને નારિયેળની હરાજીના વિડીયો બનાવીને અપલોડ કરીશ. તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયો, અધર અપડેટ મળે છે. તો એ વિડીયોને એન્ડ સુધી જોજે, સ્કીપ ન કરતા અને જેમ બને એમ શેર કરવા પણ વિનંતી. ચાલો, શું છે આજના નારિયેળના બજાર ભાવ અને ઊંચો ભાવ શું છે, વિડીયોમાં તમને આગળ ખબર પડી જશે.
મનીષભાઈ, નંગ બોલજો. નવસો દસ.
નવસો ને દસ નંગ,
એક જ બાજુ વાળા. ભલા મેં કહું ખોડિયાર. અઠ્યાવીસો ત્રેસઠ, અઠ્યાવીસ ત્રેસાઠ, ઓગણત્રીસો ત્રેસાઠ, ત્રણ હજાર છ સાત, કેટલા?
અઠ્યાવીસો, ઓગણત્રીસો, ચોસઠ,
એકાવન, બાવન, સાઠ, એકસઠ, પાસઠ, છાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, એંસી, એકાસી, બાસી, એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, એકત્રીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા,
બાવન, છાસઠ.
એક સાઈડ કરો સાહેબ.
એકત્રીસો એકસઠ, બાસઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બત્રીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બત્રીસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા, બત્રીસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, સુડતાલીસ, પચાસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, તેત્રીસો, તેત્રીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, તેત્રીસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા, તેત્રીસો ચાલીસ ને ત્રણ વાર મેહુલ નરેન્દ્ર.
તેત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો, સો નંગનો ભાવ ગયો છે.
હાલો ભાઈ,
આ નવસો દસ નંગ છે પૂરું.
એકત્રીસો મેકો ને યાર.
પાંચ,
પાંચ,
છ કરો સાહેબ,
છ, એકાવન, બાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બત્રીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ઉડતાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા એના, બત્રીસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા, બત્રીસો એકોતેર.
બાવન કરો. બોલે મારે કઈ મારે ઠેલો તું બોલી, મારે ઠેલો છે ને કે હું બોલી.
અહીંયા જાને ભાઈ, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, એંસી, એકાસી, બાસી, એકાણું, બાણું, પંચાણું, એના નવ્વાણું જા, નવ્વાણું ને નવ્વાણું નરેન્દ્ર બત્રીસો.
હા ભાઈ બોલો ને બોલ સાહેબ. બસ રાખી દો, બસ આપી ગયો, આપી ગયો. મને ખબર
બત્રીસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે, સો નંગનો ભાવ ગયો છે મિત્રો.
એ મનીષભાઈ, આવડો.
સુકળ નારિયેળ છે આમ તો. પાંચસો ને પાંત્રીસ નંગ છે ભાઈ.
દસ કાઢ નાખો. હાલો, પંદર કાઢે. હાલો આપો ડિમાન્ડ.
સવારે જ આપ્યું.
બારસો સાઠ, ચૌદસો, પંદરસો ત્રણ, સોળસો સાઠ, સત્તરસો,
ચૌદસો, સોળસો, સત્તરસો, અઢારસો, ઓગણીસો,
ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસો, એક પચાસ, એકાવન,
પચાસ, દુકાને પૂછો હવે, ઉભે રહો.
ઓગણીસ એકાવન, બાવન, ત્રેપન રૂપિયા રૂપિયા નો હાલે.
બાવન, ચોપન.
પંચાવન, છપ્પન, પંચાવન, ઓગણીસ પંચાવન, ઓગણીસ પંચાવન ને છપ્પન યાર્ડમાં લઈ લેજે.
બસો ને બાર હાઈએસ્ટ
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, ઓગણીસ ઓગણસાઠ,
કેટલા ને સાહેબ? એક નાખો.
એક સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, સિત્તેર, બોતેર, ઓગણીસ બોતેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, એકાશી, બાસી, એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, બે હજાર, બે પાંચ સાત આઠ નવ દસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ, ચાલીસ રૂપિયા, બે હજાર ચાલીસ, બે હજાર ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, છપ્પન, એકસો બાસી, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, એંસી, એકાશી, બ્યાસી, એકાણું, પંચોતેર, એકવીસો, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર પંચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, એકવીસો પચાસ, પંચાવન, આઠ પાંચ સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, બાવીસો, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી, એંસી રૂપિયા આપડા, એંસી, એંસી ને એકાશી,
એકતાલીસ કરો, એકતાલીસ.
બાવીસો એકાસી,
બાવીસ એકાશી, બાવીસ એકાશી ને ત્રણ વાર આઈ કે
બાવીસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો સો નંગ પચાસ નંગ.
હાલમાં ડિમાન્ડ
સત્યાવીસ મૂકો.
અઠ્યાવીસો, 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 ઓગણત્રીસો, ઓગણત્રીસો, ઓગણત્રીસો,
અઠ્યાવીસો ત્રેસઠ, ઓગણત્રીસો ત્રેસઠ,
ત્રેસઠ, ત્રણ હજાર છ, ત્રીસ, તેત્રીસ, બેતાલીસ, એકાવન, પંચાવન, સાઠ,
ત્રણ હજાર ત્રીસ, બેતાલીસ, શ્રીનગરમાં લખાઈ ગયું. પંચાવન, પાંસઠ,
પાસઠ, ત્રણ હજાર પાસઠ, છાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકત્રીસો, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એના, એકત્રીસ સિત્તેર, સિત્તેર ને ત્રણ વાર.
સિત્તેર.
એકત્રીસો ને સિત્તેર રૂપિયા ભાવ સો નંગનો. પંદરસો ને વીસ નારિયેલ છે ટોટલ.
એ કેટલું ભાઈ? વધી જાય એમ.
ભાઈ પંદરસો વીસ ને ડિમાન્ડ આપો. બત્રીસો ને નવ્વાણું રૂપિયા. આનું નામ ડિમાન્ડ કહેવાય. બત્રીસો ને નવ્વાણું, નવ્વાણું રૂપિયા. તેત્રીસો, તેત્રીસ,
તેત્રીસ.
ચાલી કરો, ચાલી.
ચાલીસ, બાવન, ચોત્રીસો, ચાર, પાંત્રીસો, પાંત્રીસો, પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો, પાંત્રીસો રૂપિયા ને
બાવન, ચોત્રીસો કરો, પાંત્રીસો કરો. જાની ભાઈ, અમીર ભાઈ નહીં હાલે.
સો નંગનો ભાવ,
ત્રણ વાર.
સો નંગનો ભાવ, સો નંગનો ભાવ પાંત્રીસો રૂપિયા,
નરેન્દ્ર, નરેન્દ્ર.
પાંત્રીસો રૂપિયા ભાવ આવ્યો મિત્રો, સો નંગનો ભાવ ગયો છે. નારિયેળ બહુ મોટું છે પણ.
ચાલીસ, બાવન, સાઠ, એકસઠ, નેવું, ચોત્રીસ, નેવું, નેવું રૂપિયા, ચોત્રીસ નેવું ને ખોડિયાર નેવું ને ત્રણ વાર.
બાવન, એકસઠ. હવે ભરતો પૂછો.
ચોત્રીસો ને નેવું રૂપિયા.
ચોત્રીસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો મિત્રો, સો નંગનો ભાવ ગયો છે.
અગિયાર, પંદર, પાંત્રીસ, પંદર, પંદર, પાંત્રીસ, પંદર ને સોળ,
બીજો ઊંચો ભાવ.
તો કરતા જાઓ યાર.
હોળ ને બસ પુરાય ભાઈ સમજો.
એ અહીંયા છે.
સત્તર રૂપિયા ભાવ છો. સોળ કે પંદર
પાંત્રીસો ને સોળ રૂપિયા ભાવ છો છે ઊંચો આજનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
એ ભાઈ પાર્ટી નું નામ બોલજો જરાક.
કાટ કાટ
જો સત્તર હજાર કાઢી નાખો.
પાંચસો ને સત્યોતેર નંગ છે આ ટોટલ.
મૂકો સત્યાવીસો નવડી સત્યાવીસો
સત્તર કાઢો હાલો. કેટલા? સત્યાવીસો નવડી, સત્યાવીસો રૂપિયા, સત્યાવીસ સત્યાવીસો રૂપિયા,
આટલા તો ઓલા ભાવ સત્યાવીસો તો મૂક્યા પછી હવે શું છે?
સત્તર ના
સત્યાવીસો તો મૂક્યા.
પણ અઠ્યાવીસો માં કાલમાં વેચાણું એને.
સત્યાવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
બે કરો. ત્રણ.
આ હત્તર આ દવા નારિયેળમાં મરે એવા છે.
પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ધીમે છે બત્રીસ રૂપિયા રૂપિયો સત્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંસી એકાસી બાસી એકાણું એકાણું રૂપિયા સત્યાવીસ એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્યાવીસ એક બે ત્રણ બે બે ને ત્રણ વાર.
ભાવ તો જો લેવા.
અઠ્યાવીસો બે રૂપિયા.
અઠ્યાવીસો ને બે રૂપિયા ભાવ આવ્યો છે.
ત્રણ હજાર છ, ત્રણ હજાર છ,
માત્ર દોઢસો નંગ છે મિત્રો.
હું આપી દે ભટુર ભટુર દોઢસો લેખ હેઠે એકવી, હેઠે એકવી બદલો સીધી ડિમાન્ડ
એ નહીં આઠાણા એટલે તો યાદી આપી તને.
ત્રણ હજાર છ,
ત્રણ હજાર છ. જે કોઈ મર્દ માણા સાઠ
હવે બાપુ આ લ્યો ને હા.
પંદર પંદર તેત્રીસ
પંદર તેત્રીસ ત્રણ હજાર તેત્રીસ બેતાલીસ એકાવન સાઠ પાંચ પચાસ બત્રીસ બત્રીસ.
બેતાલીસ એકાવન સાઠ એકત્રીસો પાંચ પચાસ બત્રીસ બત્રીસ
સારું છે.
હા હું હું બોલી જાય બંધ કરી દેજો.
હા કે રાખો.
બોલે રાખ.
કેટલા છે?
જય માતાજી.
બત્રી બત્રી મારા છે એ મને ખબર છે, તો મારે નથી બોલવું.
બત્રીસો બત્રીસ તેત્રીસ એના તેત્રીસ તેત્રીસ ને
એ ના પડી પેલા હું ના પડી દે
હા હું
બત્રીસ તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો, બત્રીસો ને તેત્રીસ.
કાઢ નાખજે.
બદલો એકસો બાવીસ નંગ પાંચ માઇનસ.
હાલો ભાઈ પાંચ મુકેશભાઈ ડિમાન્ડ આપી દેવાની.
પંદરસો ત્રણ
પંદરસો ત્રણ ચાર ચાર સોળસો એક સત્તરસો રૂપિયા સિવાય કઈ આવડતું જ નહીં હોય ને.
બદલો છે બદલો.
એક સિત્તેર એકોતેર અઢારસો એક બે એસી એકાશી ઓગણીસો એક પચાસ એકાવન નેવું એકાણું ઓગણીસ એકાણું
સિત્તેર નવડી અઢારસો એસી એસી ઓગણીસો પચાસ ઓગણીસો નેવું
બાણું.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું આપી દો ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બે હજાર એક બે ત્રણ ચાર પાંચ છ રૂપિયો રૂપિયો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ જ્યાં જમાના અહીંયા હે અઠ્યાવીસ ઓગણીસ
એકસો સુડતાલીસ જણા છે ભાઈ. હું એકસો ચાલીસ તો લાઈક આપો.
ફાસ્યું ગયો.
અહીંયા અમારે શું ફેર પડે છૂટા કરી દે તો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બે હજાર બેતાલીસ તેતાલીસ બે હજાર ને તેતાલીસ તેતાલીસ હજાર ચુમ્માલીસ બે હજાર તેતાલીસ તમારો વારો બે હજાર તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંસી એકાશી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું એકવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ પચીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એના એકવીસ સત્યાવીસ સત્યાવીસ ને ત્રણ વાર એકવીસો ને આવી કે
એકવીસો ને સત્યાવીસ રૂપિયા.
એકવીસો ને સત્યાવીસ રૂપિયા ભાવ, સો નંગનો ભાવ ગયો. અને સાઠ નંગ છે.
આઠસો ને સાઠ નંગ ભાઈ.
કેટલા મેં ત્રેસઠ ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા ચોસઠ ત્રણ હજાર છ આઠ તેત્રીસ
ત્રણ હજાર છ તેત્રીસ
કે
ચોત્રીસ, એકાવન, બાવન, સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, ત્રણ હજાર ને એકોતેર એકોતેર રૂપિયા ત્રણ હજાર બોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, એંસી, એકાસી, બાસી, એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, એકત્રીસો બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, પચીસ, સત્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, ઉડતાલીસ, ઉડતાલીસ રૂપિયા એના, એકત્રીસ, ઉડતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, છપ્પન, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા એના, એકત્રીસ, બોતેર, બોતેર ને ત્રણ વાર એકત્રીસો ને બોતેર
એકાવન, સાઠ, સિત્તેર.
એકત્રીસો ને બોતેર રૂપિયા.
રૂપિયા.
એકત્રીસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો છે.
ત્રેસઠ આ ભાયા કર્યા અહીંયા અહીંયા કર્યા. ત્રેસઠ રૂપિયા એકત્રીસ ત્રેસઠ બોલો કોઈને ચોસઠ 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 રૂપિયા એકત્રીસ ચોસઠ ને બોલો કોઈને એકત્રીસ ચોસઠ ત્રણ વાર.
એકત્રીસો ચોસઠ,
એમાં એમાં લેવાનું છે.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ રૂપિયા, ચોવીસો સાઠ, આઠ રૂપિયા, ચોવીસો સાઠ ને એકસઠ, પાસઠ, પાસઠ, છાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, ચોવીસ બોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, એંસી, એકાસી, એકાસી રૂપિયા, ચોવીસ એકાસી, બાસી, પંચ્યાસી, એંસી, નેવું, એંસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છપ્પન, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ચાલીસ રૂપિયા એના, ચાલીસ, પચીસ, ચાલીસ ને ત્રણ વાર નરેન્દ્ર, પચીસો ને ચાલીસ રૂપિયા.
લે કાનજી ટીસા આવી ગયો ઉપડે રેટ.
પચીસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો. બસો ને પંચાવન નંગ,
કેટલા મેં કહું મુકેશભાઈ? ઓગણત્રીસો ને સિત્તેર રૂપિયા, ત્રણ હજાર છ, તેત્રીસ, બેતાલીસ, પચાસ, એકાવન, સાઠ, ત્રણ હજાર સાઠ, એકસઠ,
નવડી એકાવન,
નહીં તો મનીષભાઈ આપો.
ત્રણ હજાર એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, એંશી, એંશી રૂપિયા એના, ત્રણ હજાર એંશી, એંશી રૂપિયા, ત્રણ હજાર છ્યાસી, પચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, એકત્રીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા એના, એકત્રીસો પાંચ, એકત્રીસો પાંચ ને ત્રણ વાર.
એકત્રીસો પાંચ સો નંગનો ભાવ.
તમારી લીધા ફિદા હુસેન.
એકાવન,
એકાવન, બાવન, ચોત્રીસ, એ બધા ખબર છે, એક, ચાલીસ, એકતાલીસ,
છત્રીસો મૂકી દે માં કુદાવાઈ ગયો. ચાલી ગાડું આવે તો આવે, વિડીયો કામ ઉતરો, ગાડું તો આવે.
આ જ હોય, એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ ને તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન,
હા, અહીંયા યાર્ડમાં આપણે ગાડું જ બોલવા તો આવી, ઘરે કોઈ બોલવા નથી દેતું બાયું.
હા વાંધો નહીં, અહીંયા કઈ આ તો બધું
પંચાવન, છપ્પન, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર,
ક્યાં શ્લોક કેવા તો
શું હોય આ
હા,
હાલા કરે.
એકાસી, બાસી, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, પાંત્રીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
મોજ.
આ ઢગલો તો સારો છે,
નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા એના, પાંત્રીસ બાર, પાંત્રીસો ને બાર, બાર રૂપિયા, પાંત્રીસો ને બાર, બાર રૂપિયા, પાંત્રીસો બાર, પાંત્રીસો બાર, તેર, પાંત્રીસો ચૌદ, પંદર, સોળ, સોળ એના, પાંત્રીસો સોળ, સોળ રૂપિયા, પાંત્રીસો સોળ, સોળ રૂપિયા, પાંત્રીસો સોળ ને ત્રણ વાર ખોડિયાર.
સારો ઢગલો તો લઈ ગયો, નબળો એને ગયો ને સારો તારે આવ્યો, ભાવ એક નો એક.
હેટ્રિક પડી પાંત્રીસો ને સોળ રૂપિયા હેટ્રિક પડી ઊંચા ભાવની મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
વાહ ભાઈ વાહ.
એકસો ને
પચીસ, છવ્વીસ, છવ્વીસ,
એકસો સિત્તેર નંગ.
બત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, બાવન,
બત્રીસ, તેત્રીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ત્રેપન, છવ્વીસો રૂપિયા, એક, સાઠ, એકસઠ, સત્યાવીસો રૂપિયા, એક,
લેવું છે છવ્વીસો નવડી મૂકો, સાઠ કરો એના, સત્યાવીસો નવડી કરો એની.
અઠ્યાવીસ, અઠ્યાવીસ,
હવે તારો
સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ રૂપિયા આપણા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, છપ્પન, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, એંશી, એકાશી, બાસી, એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, અઠ્યાવીસો, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન અઠ્યાવીસ એકાવન બાવન પચાસ છપ્પન એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સિત્તેર એંશી એકાશી બાસી એકાશી અઠ્યાવીસ એકાશી ભાઈ બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું ઓગણત્રીસો ઓગણત્રીસો બે પાંચ સાત આઠ નવ નવ એના ઓગણત્રીસો નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન આઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સિત્તેર એંશી એકાશી બાસી એકાણું બાણું એકાણું રૂપિયા એના એકાણું એકાણું ને બાણું પંચાણું છન્નું નવ્વાણું ત્રણ હજાર એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર ને ત્રણ વાર શ્રીનગર ત્રણ હજાર બાર
બત્રીસ. હવે બોલો, નાખો રૂપિયો.
ત્રણ હજાર બાર સુકલ નારિયેળનો ભાવ, સો નંગનો ભાવ ગયો છે. તેર નંગ.
એકત્રીસો પાંચ એકત્રીસ એકત્રીસ બત્રીસો બત્રીસ બત્રીસ તેત્રીસ
પચાસ કર, બત્રી બત્રી તેત્રીસો કે
બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ પચાસ
તો પાંત્રીસ પચાસ કરો,
એકાવન,
એકાવન તેત્રીસો પૂરા
તેત્રીસો મૂકી દે,
એક વાર માથે રૂપિયો,
તેત્રીસ તેત્રીસ નવડી
તેત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ
ચોત્રીસ કરો,
એકાવન એકાવન
ચોત્રીસ એકાવન તેત્રીસ એકાવન બાવન ત્રેપન ચોપન તેત્રીસ ચોપન સાઠ
બે ગયા,
હા, એક
તેત્રીસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર
બીજા
ચોત્રીસો મૂકી દે
ચોત્રીસો ચોત્રીસ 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 પાંત્રીસ સારું છે ભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન ચોત્રીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન એકસઠ બાસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પાંત્રીસો પાંત્રીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા પાંત્રીસ સોળ પાંત્રીસો સોળ ને ત્રણ વાર નરેન્દ્ર પાંત્રીસો
બસ એમ ચાલીસ પચાસ
પાંત્રીસો ને સોળ રૂપિયા ભાવ હવે સો નંગનો ભાવ, ઊંચો ભાવ આજનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સેમ ભાવ ગયો પાંત્રીસો નંગ પૂરું.
બત્રીસ બાવન
બાવન
અગિયારસો
મારા કેટલા
એના
મનીષભાઈ, અગિયારસો,
સાઠ એસી નેવું નવ્વાણું
આઠ
અગિયારસો.
તેત્રીસો તેત્રીસ
તેત્રીસો ને તેત્રીસ બોલી જાવ તો નહીં નહીં એવું આદત હોય ને તેત્રીસો ને તેત્રીસ તેત્રીસ ચોત્રીસ, એકાવન, બાવન, સાઠ, એકસઠ, નેવું,
બોલો એમ બોલો. અરે ગોબર હવા વહી ગઈ, હવા વહી ગઈ.
બાણું,
તમારી બદલો કેટલો છે?
તેત્રીસ, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચોત્રીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર, અઢાર એના ચોત્રીસ, અઢાર, અઢાર રૂપિયા ચોત્રીસો અઢાર ને
એ ઓલા જીત આગળ લખેલું છે કાર્ડ. એને ફોન નહીં ઘરે પડ્યો, મેં એને જ લગાડ્યો. હવે ઊભો રહ્યો.
ઓગણી હાલો.
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ એના ચોત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ એના પચાસ ને ચોત્રીસ પચાસ ત્રણ વાર.
હું ધારી આજે છે, આખી લાઈન ધારી.
ચોત્રીસો ને પચાસ રૂપિયા ભાવ સો નંગનો.
કોને એમાં?
અમરેલી.